આ ઘટના માટે જવાબદાર અધિકારી, કોન્ટ્રાક્ટર, તેની સામે ફરિયાદ કરવા સુધીની કાર્યવાહી કરવા આપ થશો કે નહીં?
અત્યારે આ બનાવ ખૂબ દુઃખદ છે. વડોદરા શહેર જિલ્લા માટે નહીં પણ સમગ્ર Gujarat અને દેશ માટે દુઃખદ ઘટના છે. નાના નાના 12 બાળકો એક્સપાયર થઈ ગયા છે અને સાથે બે એમના ટીચરનું પણ મોત થયા છે. એટલે અત્યારના સંજોગોમાં તો જે બીજા બાળકો જે હોસ્પિટલમાં છે એમની જિંદગી કેવી રીતે બચાવવી, અને તંત્રએ ખૂબ સારું કામગીરી કરી છે. ફાયર બ્રિગેડ હોય, એનડીઆરએફની ટીમ હોય, પોલીસ તંત્ર હોય, અધિકારીઓ હોય, બધાએ સુંદર કામગીરી કરી છે અને એટલે જ છે તે આ આંકડો ઓછો થયો છે. એટલે અત્યારે શું કામગીરી, જેનો વાંક હશે એની પર પગલાં ચોક્કસ લેવામાં છે. કોન્ટ્રાક્ટરે બોટમાં જે સંખ્યા હોવી જોઈએ એ સંખ્યા કરતાં વધારે લોકોને બેસાડ્યા, લાઈફ જેકેટ નથી પ્રોવાઈડ કર્યા અને અંદર જે કંઈ એની ભૂલો હશે એ જોઈને એની પર પગલાં લેવામાં આવશે અને સરકારમાં ચોક્કસ રજૂઆત કરીશું. અને મુખ્યમંત્રીને હોમ મિનિસ્ટર બેવ જ્યારે વડોદરા પહોંચી જ રહ્યા છે ત્યારે આની પર પગલાં લેવામાં જ આવશે.
આ જે ઘટના છે તેમાં જવાબદાર આપ કોને ગણો છો?
અત્યારના સંજોગોમાં તો જે બોટના સંચાલકો એ જવાબદાર કહેવાય, કારણ કે જે સંખ્યા બેસાડી છે એના કરતાં ડબલ સંખ્યામાં બાળકોને બેસાડ્યા, લાઈફ જેકેટ આપવા જોઈએ આપ્યા નથી. એટલે સ્વાભાવિક છે કે બોટ ઉથલી પડવા માટેનું મુખ્ય સંચાલક જ જવાબદાર કહેવાય.